ક્લાસ લાગે.
ક્લાસ લાગે છે.
હા, દિનેશબેન તો આવા કલર જ જોઈએ.
વરદાન કે કદાચ માનીએ આપણે સફેદ વાળ થયા છે એટલે કદાચ તમે એ રીતે, પણ એમને એવું નહીં, એમને એવું લાગતું હતું વરદાન કે ભલે સફેદ વાળ છે પણ આવા ક્યારેક પહેરાવીએ એમ, દિનેશભાઈ ક્યારેક પહેરતા નથી.
હા હા, પહેરવા જોઈએ દિનેશભાઈ આવા એમ.
પહેરતા નહીં એટલે.
વરદાને કાજલબેન એવું વિચાર્યું કે સફેદ વાળ વાળાને નહીં સારા લાગે, એટલે કેવા લાગે છે આ?
સારા જ લાગે, મસ્ત છે.
કયું પેન્ટ કયું મેચ કરશું આપણે? નમસ્કાર, હું Dinesh sindhav, વિશેષ વિથ Dineshમાં તમારું સ્વાગત છે. મારા જીવનમાં કેટલાક એવા વિશેષ વ્યક્તિઓ છે કે જે લોકો જ્યારે પ્રગતિ કરે તો મને આનંદ થતો હોય છે. સામાન્ય સંજોગોમાં અમે મળતા હોઈએ, કોઈ કાર્યક્રમમાં મળતા હોય, પણ એમનો જ્યારે ઘરનો પ્રસંગ હોય ત્યારે આવવાનું થતું હોય છે. કાજલ મહેરિયાની જોડે છું. મહેરિયા એમની અટક છે એટલે એમના ઉપર ભગવાનની મહેર છે. અને દસ વીસ ટેન ટ્વેન્ટી ફેશન સ્ટુડિયોમાં આવ્યો છું, મહેસાણામાં છું. એમના ભાઈ સંદીપભાઈ આપણને લોકેશન છેલ્લે કહેવાના છે કે જો તમારે આવવું હોય તો ક્યાં અવાય. કપડાં પસંદ કરતા મને ક્યારે આવડતા નથી, મને મેચિંગ કરવાનો બહુ મોટો પ્રોબ્લેમ છે. હું કપડાં ખરીદવા જઉં તો ઝડપથી નીકળી જતો હોઉં છું. કપડાં ખરીદવાનો છું આજે. કાજલબેનને કહીશ કે જરા મેચિંગ કરાવે મને. અને મેં કીધું એ પ્રમાણે દસ વીસ ફેશન સ્ટુડિયો શા માટે નામ રાખ્યું છે એ પણ પૂછવું છે. ઓગણીસ વીસ જીવનમાં થાય તો ન ચાલે, આપણે એવું માનીએ છીએ, પણ આમના જીવનમાં વારંવાર ઓગણીસ વીસ થયું અને એમને ઠીક કર્યું છે અને ટ્વેન્ટી ટ્વેન્ટીની બેટિંગ અત્યારે એમના ફિલ્ડમાં કરે છે. તમારા ફાધર છે?
હા, મારા પપ્પા
થોડી વાર ઊભા થશો? શું નામ તમારું?
નગીનભાઈ.
નગીનભાઈ.
તમારું નામ મેં એટલા માટે પૂછ્યું કે કાજલ મહેરિયાનું આખી દુનિયામાં નામ છે, જ્યાં જ્યાં ગુજરાતી વસે છે, પણ એમનું નામ થાય ને એના માટે તમે ખૂબ મહેનત કરી હશે. તમારું નામ અમારે પૂછવું જોઈએ એટલે નામ પૂછ્યું. કેવું લાગે છે આજે?
ના, સારું લાગે.
મારા નોમ પાછળ મમ્મી પપ્પાની બહુ મજૂરી લાગેલી છે કે કાજલમાંથી કાજલ મહેરિયા ના બની શકીએ આપણે, કોઈ અસ્તિત્વ નહીં, પણ મા બાપનો સપોર્ટ હોય તો જ આ વસ્તુ થઈ શકે ને. એટલા માટે જો કે મારા પપ્પા મમ્મી આ બધા સોશિયલ મીડિયાથી બહુ દૂર રહે, કેમ કે ફોટો બી પડાવો હોય ને કોઈ દિવસ તો મારે કહેવું પડે કે આપણો ફોટો પડાવવાનો, એટલે
બિલકુલ, ઓકે, બિલકુલ. એ સોશિયલ મીડિયાથી દૂર છે, પણ આ જે દુનિયા છે, આ દુનિયાના ચોકમાં તમને એ રીતે મૂક્યા કે આપણે કાજલ જ્યારે કરીએ ને પછી ટીકો લગાવીએ, એક નજર ના લાગે, કોઈની નજર ના લાગે.
નજર ના લાગે.
પૂછવું છે, બોલજો આજે, ભલે ના પડે. એમને એવું છે કે પપ્પા નહીં બોલી શકે, પપ્પા બોલી શકે, એમને લાગણી છે.
એ પૂછે એવું બોલજો.
મારા સમય હું નાનો હતો એટલે મને ખ્યાલ છે, મારે સારા કપડાં નવા લેવા હોય ને તો ના હોતા. હું જ્યારે દૂરદર્શનમાં પહેલો ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યારે મિત્રના કપડાં પહેરીને ગયો હતો. હું જ્યારે પહેલી વાર ટીવીમાં આવ્યો ત્યારે મારા ઘરે ટીવી નહોતું. આ આપણને ખબર પડે, આપણે બહુ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. નાના હતા ત્યારે કપડાની જીદ કરતા કે મારે નવા કપડાં લેવા છે.
જીત તો કરતા ને, જીત કરતા ને.
તમે કપડાં લઈ આવે એટલે ટૂંકમાં મોટા શોરૂમ જોવે તો પછી કપડાં લેવાને
આજે વિચારણા તો થાય ને.
પૈસા હતા હતા કે તમે એને નવા કપડાં લઈ શકો?
એ વખત પૈસા નતા, પણ તો આમ વિચારણા થાય એમ.
તમને થતું હશે કે દીકરી માગે છે પણ હું લઈ લઈ દઈ શકતો નથી, એવું થતું? દુઃખ થતું?
એવું તો થાય ને. એ વખત તો ખેતીમાં તો કેવું હોય?
ખેતીમાં હું સમજુ છું મજૂરી કરી હશે તમે, બરાબર ને?
હા હા
બીજાના ખેતરમાં મજૂરી કરી, બરાબર ને?
હા.
આજે તમે એમના સ્ટુડિયોની ચેર ઉપર બેઠા છો, પણ આ ગુજરાતના લોકો એમના માથે બેસાડે છે. થોડીક એમની સાથે વાતચીત કરું. Thank you.
Okay,
આવો ને, કપડાથી જ વાત શરૂ કરી છે, કપડાથી વાત શરૂ કરી છે તો કપડાથી જ કરીએ આપણે.
બેસો પપ્પા, બેસો, આપ બેસો.
મને એવો સવાલ પર્સનલી થાય છે, કારણ કે હું સમજુ છું કે જ્યારે આપણે સામાન્ય પરિવારમાંથી આવીએ ત્યારે કપડાની બહુ મોટી માથાકૂટ હોય, બરાબર ને? કે કપડાં ન હોય સારા, અને કોઈના કપડાં જોઈએ ત્યારે એવું થાય કે આવા મારી જોડે હોય તો કેવી મજા આવે.
કે મજા આવે.
કોઈના સ્ટોરમાં આપણે જોઈએ કપડાં બહારથી કાચમાંથી, તો એવું બનેલું જીવનમાં કે તમારે એક સમયે સારા કપડાં ના હોય?
દુકાનમાં તો દિનેશભાઈ ના કહી શકાય, પણ જે તે વખતે લોકોના પ્રોગ્રામ હું જોતી ને, જ્યારે યુટ્યુબ, ત્યારે યુટ્યુબ નહોતું, ત્યારે સીડી ચાલતી. તો જ્યારે સીડીમાં હું લોકોને જોઉં ને ત્યારે મને થતું કે એક્ઝેક્ટલી આ કપડાં એ લોકો જે પહેરે છે એવા I think કદાચ સમય લાગશે પણ હું પણ પહેરે. કેમ કે એ વખતે જ્યારે હું પ્રોગ્રામો કરતી ને ત્યારે હું મારી બેનપણીને ફોન કરી કરીને, સ્કૂલમાંથી જેટલી મારી ફ્રેન્ડો હતી બધાને ફોન કરી કરીને એમના કપડાં હું પહેરીને પ્રોગ્રામ કરેલા છે. એટલે ત્યાંથી અહીંયા સુધી આટલે સુધી પહોંચ્યા છે. એટલે એ લોકોના કપડાં જ્યારે પહેરતી ત્યારે એવું થતું કે જો એમનો ડ્રેસ કદાચ ઘરે પહેરવા લાવી હોય તો એને જોઈને થતું કે આવો ડ્રેસ મારી જોડે હોત તો તો હું બી મતલબ પ્રોગ્રામમાં પહેરી જતા. અને મારી ફ્રેન્ડ જેટલી પણ મારા નુગર મોસાળમાં મોસાળમાં જેટલી મારી ફ્રેન્ડ હતી, જે લોકો મારા ભેગું ભણેલી છે, બધી મને જ્યારે કોઈ કપડાં માંગ્યા હોય તો કોઈ દિવસ એમને મને ના નથી પાડી.
વાહ. આજકાલ છે ને લોકો બહુ સફળ થાય ને એટલે કપડાની જેમ મિત્રતાને બદલી નાખે છે, મિત્રોને ભૂલી જાય છે. આપણે ભૂલવા નથી, બધાના નામ ન યાદ આવે તો એમના તરફથી માફી માગું છું. પણ એક કઈ બહેનપણીઓ હતી જેને કપડાં આપ્યા તમને એ વખતે?
પહેલાં તો નુગરમાં ઠાકોર અમારા મારા એક મામા જ છે, એમની દીકરી શોભના, એ અવારનવાર જ્યારે પણ મારા પ્રોગ્રામમાં જવાનું હોય તો હું એના કપડાં પહેરતી પહેલાં. પછી બિનલ દેસાઈ, કોમલ દેસાઈ, જો કે એ લોકો મારા જોડે જ રહે છે એટલે એ બી મારા ફ્રેન્ડ હતા. અને આમ ગામ પેટે મામાની દીકરીઓ થાય એટલે એમના પહેરતી. અને પહેલેથી હું હેલ્ધી છું એટલે મારા ઘરના કોઈ કપડાં મને થાય નહીં, કેમ કે હું ઓલરેડી પહેલેથી જ હેલ્ધી છું, એટલે કપડાં કોઈના થાય નહીં. અને જેના થાય એના માગેલી મારી બેનપણીઓના જ હું લાઈને પહેરતી હતી. મેં જે નામ લીધા ને એ અમુક છે મારી બેનપણી જે એમને મેરેજ થઈ ગયેલા એટલે એ લોકો સાસરે હોય. એક બીજી બી ખુશી થાય કે એમના કપડાં પહેરીને પ્રોગ્રામ કરેલા એ એટલેથી અહીંયા સુધી પહોંચી છું એમના બધાના આશીર્વાદ, તમારા બધાના. એ એ વખતે જ્યારે અત્યારે એમના સાસરીના કોઈ ગામમાં પ્રોગ્રામ કરવાનું થાય ને એ લોકો મને મળે ને તો પ્રોગ્રામ કરતા મારા નામ કરતા એ ખુશી મને બહુ વધારે થાય છે.
બિલકુલ બિલકુલ. યુટ્યુબમાં કોનો વિડીયો જોઈને તમને પહેલી વાર એમના કપડાં ગમ્યા હશે? એ કોઈ ગાયક પણ હોઈ શકે, ફિમેલ સિંગર પણ હોઈ શકે, મને ખબર નથી. યાદ છે કે યુટ્યુબમાં પહેલી વાર જોયું હોય કે આવા કપડાં મારે પહેરવા છે, તમે જે શરૂઆતમાં વાત કરી, કોણ હતું?
હા, ત્યારે ઓલરેડી એ વખતે જ્યારે મારી મારી મારું સ્ટ્રગલ, મતલબ મારી શરૂઆત હતી ને, એ એ વખતે આ પંચમ ગ્રુપ બહુ ચાલતું, પંચમ ગ્રુપ પાટણ. તો જ્યારે દર્શનાબેન, વિપુલભાઈ મારે રિલેશન ઘર જેવા છે, પણ જ્યારે દર્શનાબેન પરફોર્મ કરતા હોય ને સ્ટેજ પર, એટલે મેં અવારનવાર જોયું છે કે એમના કપડાનું મતલબ કમ્પેર થાય જ નહીં, કે હું એવું ધારું બી નહીં કે એમના જેવા હું કપડાં પહેરી શકું. મેં અવારનવાર જ્યારે હું શીખતી ને ત્યારે મેં એમને અવારનવાર પૂછ્યું કે આવા કપડાં મારે પહેરવા હોય તો તમારા કપડાં રહ્યા, તમે કોઈ દિવસ પહેરવા આપશો? આ મારો અનુભવ બોલે છે.
બિલકુલ
એટલે મેં દર્શનાબેન જોડે ઘણી બધી વાત એ વખતે કરેલી છે કે આ તમે કપડાં પહેરો છો, ક્યાંથી લાવો છો? મારી કેપેસિટી નહોતી કે હું આવા પહેરી શકું, પણ અવારનવાર મને પહેરવાનો બહુ, એ દર્શનાબેનને મેં ઘણી વાર એ વાત કરેલી છે એની.
બિલકુલ. ઓકે, ઘણી બધી વાતો કરવી છે અને કપડાં ક્યાંથી લાવો છો એવું જ્યારે મને કોઈ પૂછે તો હું કહી શકું ક્યાંથી લાવવા જોઈએ. હવે એના માટેની આ વાત છે, હવે એની વાત કરીએ. અને એક જુદો ઇન્ટરવ્યૂ સરસ કરું છું જે આ વિડીયો આવ્યા પછી ઝડપથી આવશે, કે જેમાં આપણે ઘણી બધી વાતો કરવાના છે આ પ્રકારની, જુદા પ્રકારની, જે તમે પહેલી વાર સાંભળશો. મેં કીધું મને કપડાં મેચિંગ કરતા આવડતું નથી અને હું છે ને બહુ કંટાળી જાઉં કોઈ પણ શોપમાં. જો આપણે સંદીપની મદદ લઈશું, ટીમની મદદ લઈશું, મારે કપડાં ખરીદવા છે. જઈએ?
ચલે, હા.
હા. આ દસ વીસ જે નામ છે ને, ઘણીવાર નામની પાછળ પણ એક કહાની હોય છે. શું નામ છે દસ વીસ ફેશન સ્ટુડિયો?
આ દસ વીસ નો મિનિંગ એ થાય કે વિહતમાની બાધાને મારે લગભગ નવ દસ વર્ષ થયા, અને I think બધાને ખબર જ છે કે વિહતમાન પૂછ્યા વગર અમે લોકો કંઈ કરતા નહીં. તો દસ વીસ એટલે દસકાની વિહત. જ્યારે વિહત મને મળીને પછી મારો દસકો ચાલુ થયો.
તમારો સારો દસકો શરૂ થયો ને એ પછી પણ અને એની પહેલા પણ કેટલાક એવા લોકો છે કે જે તમારા કોઈ પણ સમયમાં તમારી સાથે હોય, એવા વિશાલભાઈ અહીંયા છે, વિશાલ બારોટ, વિશાલ બરાબર વરદાન છે એમનું, અને અશોક રાજપૂત કહીએ છીએ એને અમે, અશોક રાજ નામ છે, એ પણ અહીંયા છે.
સાથે છે. હા
એ લોકો એ કપડાં ખરીદવા આવ્યા છે, હું પણ ખરીદવાનું. આપણે ત્યાં જઈને થોડી વાતચીત કરીએ, આવો ને.
હા, આવો.
હા, વિશાલભાઈ કેમ છો? વરદાન, અશોકરાજ, મેં કીધું છે કે ગમે તેવો સમય હોય તમે સાથે હોય છો, એમની પ્રગતિ જોઈને શું કહેશો?
જો કે એવું નહીં કે મારા બેન છે એટલે વખાણ કરીએ છીએ, પણ જાતે સ્વભાવ પણ સારો છે અને કલાકાર જોડે એમનો નાનો કે મોટો દરેક કલાકાર છે તે એમનો સંબંધ પણ એવા રાખ્યા છે. એટલે મા વિહતના આશીર્વાદ છે અને અત્યારે ખૂબ મોટું નામ છે અને હજી પણ જેટલું નામ છે એના કરતાં પણ હજી ડબલ નામ થાય.
તમે તો મહેસાણામાં જ છો ને વર્ષોથી, તમે બહુ નજીકથી આમની સ્ટ્રગલ અને એમની શરૂઆત જોઈએ છે, શું કહેશો?
સ્ટ્રગલથી જોયું છે.
અ, કાજલબેને જે સ્ટ્રગલ કરી છે ને આ લાઈનની અંદર, અમે તો જોડે કામ પહેલેથી જોડે કર્યું છે. કાજલબેન, વિશાલભાઈ બહુ જોડેથી એમ એ એમને જે સ્ટ્રગલ કરી છે ને કે
કાપી લો, કાપીને ફરી વાર કરો. હા, ફરી વાર વાત ચાલુ કરો. યસ, ચાલુ કરો.
કાજલબેને જે સ્ટ્રગલ કરી છે એ પહેલેથી અમે જોડે બહુ પ્રોગ્રામ કરે એમ એ ના પૂછો વાત કે એવી સ્ટ્રગલ કરી છે. એક છોકરાની જે રીતે એ રીતે રહ્યા છે એમ લેડીઝ થઈને, અને આટલી આ દુનિયામાં આ રીતે રહેવું, હા, હિંમતથી રહ્યા છે.
હિંમતદાર,
અને હિંમત એટલે કે ના પૂછો વાત, ગમે તેવો માણસ હોય અને વાત કરવામાં આમ ઈજી, પણ કોઈ એ રીતે વાત કરે ને તો પતી ગયું. હા, પણ સ્ટ્રગલ બહુ કરી એમને આ લાઈનની અંદર, બહુ સ્ટ્રગલ કરી.
બિલકુલ.
અમે વિશાલભાઈએ બહુ સ્ટ્રગલ કરી એમ.
અશોક રાજ નામ છે, તમે આજે લોકોના દિલમાં રાજ કરો છો. અશોકભાઈ માટે શું કહેશો?
અશોકરાજ અમારા મહેસાણાનું ગૌરવ કહેવાય. કલાકાર ચાહે ડીસા જતો હોય કે કલાકાર મહેસાણાથી અમદાવાદ જતો હોય, એ કલાકાર રસ્તામાં ઉભા રહીને ભાવના રેસ્ટોરન્ટે અશોકરાજની ચા ના પીવે ને ત્યાં સુધી એનો પ્રોગ્રામ સક્સેસ ના થાય. અને એવો વ્યક્તિ છે કે તમારે નથી પીવી ચા એ છતાં તમને બોલાવીને ચા પીવડાવે, એ માનો વ્યક્તિ છે. બીજું કે જે વખતે મેં પંદરસો થી પાંચસો થી પંદરસો વચ્ચેના જ્યારે હું પ્રોગ્રામ કરતી ત્યાંથી તે આજ સુધી કોઈ પણ બાબતમાં એમનો સપોર્ટ રહ્યો છે મને. અને બીજું કે મેં ઘણા બધા પ્રોગ્રામ એમના ગ્રુપ સાથે હું જોડાયેલી છું, ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે.
બિલકુલ
હા, અને જે પણ જે કંઈ પણ પ્રોબ્લેમમાં એમને મને બધી વાતે સપોર્ટ કર્યો છે, છું જોડે પહેલેથી.
બિલકુલ બિલકુલ. વરદાન, જિગ્નેશભાઈ તો અત્યારે બહુ મોટા કલાકાર છે, જિગ્નેશ કવિરાજ, જિગ્નેશ બારોટ.
બોલો.
પણ જયારે શરૂઆત હતી ને ત્યારે વિશાલભાઈ સ્કૂટર ઉપર લઈને ફરતા, ખટારામાં, ટ્રકમાં લઈને જતા, બાકડા પર ઊંઘતા હાઈવે ઉપર, બરાબર ને?
હા,
એમની ઈચ્છા હતી કે એમને ગાયક બનવું છે અને બંને ગાયક છે બહુ સારા, પણ તમારા પર બહુ એમને આશા હશે. અને વરદાન કોઈ માગવાનું કે એમને ભગવાન આવે કે ભાઈ વરદાન માગો તો એ શું કે ખબર છે કે વરદાન બહુ મોટો ગાયક બને. તમારું નામ જ વરદાન છે. કાજલબેનની વાત કરીએ છીએ, કપડા મેચિંગ કરવા છે એમ
કરી દઈએ કપડા મેચિંગમાં શું વાંધો છે?
આપણે કરી શકીએ એટલે મદદ લેવી છે એમને.
એના ઓરિજિનલ કપડા મેચિંગ તો કરવાના છે, હજુ બાકી છે, અમે લોકો જોવા જઈશું, પણ અત્યારે તો બી અત્યારે મેચિંગ કરી લઈએ.
ઓકે, અત્યારે કશું કેવું નથી ને એના વિશે?
ના, હજુ વાર છે એટલે કરી લઈશું એ રહ્યું, પણ તો બી અત્યારે કરાવી દઈએ દુકાનના કપડા મેચિંગ.
ઓકે ઓકે, બિલકુલ બિલકુલ. ઓકે, તો આવો ને, અમને જરા મદદ કરો ને વિશાલભાઈ. અમને બતાવશો કપડા? વરદાન, શરૂઆત તમારાથી કરો. કાજલબેન તમે મદદ કરો.
હા, કરો ગુરુજી.
વિશાલભાઈ આવો, આ બાજુ આવો.
ગુરુજી કરો, મને ખંચે ખબર પડશે.
યુનિક બતાવો, હિપહોપ બતાવો. મોના મોના
કન્ફ્યુઝ છે, હવે તમે એને મેચિંગ કરાવો,
મકો તો મોય પહેરાવો આપણી સાઈઝ.
મેન બરોબર છે. આ અને આમાંથી કયું
હમ આજ ફાઈન, આપણે તો આવું જ પહેરાય.
દેખાઈ આવો નહીં ક્યાંય બી જવું તો.
રાખો એને.
હા, એ જ ને.
કલાકાર.
એમાં પેન્ટ કયું મેચ થશે સંદીપભાઈ?
નીચે પેન્ટ.
પેન્ટ મેચ કરીએ આપણે?
રેગ્યુલર બ્લુ બરોબર છે, બધું આવી જાય.
અશોક રાજ.
હા
બ્લુ તો ભાઈ એવું પહેરેલું જ છે.
અશોક રાજા, પેન્ટ મેચ કરાવો. તમે રાખો, ટી શર્ટ રાખો. કાજલ, તમે ટી શર્ટ ઉપર રાખો.
પેલી બાજુ તારો અશોક.
બાબુ, પેન્ટ મેચિંગ કરો બાબુ.
હે, આ સારું લાગે હો.
થાય છે મેચિંગ?
નહીં થાય તો મોડા થશે.
હા,
એક એક મારો શર્ટ લેવો કાજલ, કયો લઈએ
એક જ ગરજ કાફી બરોબર તમારો.
આવી ફાઇન.
એમ જોઈએ?
હા, જો
ના, એમને ક્લાસ કલર આપો, આની મજા
મસ્ત કલર એમનો.
બધાને આની મજા આવે,
દિનેશ નહીં, દિનેશભાઈ કદી આવું પ્રિન્ટ વાળું પહેરતા નહીં, એટલે એમના માટે.
ક્લાસ કલર આપો. હમ ક્લાસ લાગે.
ક્લાસ લાગે છે.
હા, દિનેશભાઈ તો આવા કલર જ જોઈએ.
વરદાન કે કદાચ માનીએ આપણે, સફેદ વાળ થયા છે એટલે કદાચ તમે એ રીતે, પણ એમને એવું નહીં, એમને એવું લાગતું હતું વરદાન કે ભલે સફેદ વાળ છે પણ આવા ક્યારેક પહેરાવીએ એમ.
હા
દિનેશભાઈ ક્યારે પહેરતા નથી.
હા, પહેરવા જોઈએ દિનેશભાઈ આવા એમ
પહેરતા નહીં એટલે.
વરદાને કાજલ બને એવું વિચાર્યું કે સફેદ વાળ વાળાને નહીં સારા લાગે, એટલે કેવો લાગે છે આ?
સારા જ લાગે, મસ્ત છે.
કયું પેન્ટ કયું મેચ કરશું આપણે? હવે અશોકરાજની તો લેવી પડશે.
બ્લેક
વરદાન black
Black, black.
Black.
પહેરેલું ના થાય, ત્રણ દિવસ સુધી પહેરો તો.
This is cargo.
બરાબર છે.
હા, સારું.
Six pocket ડાલ દિયા ભાઈ.
વરદાન કોન્ફિડન્સથી કહેતો નથી, પણ એમની ઈચ્છા છે તો આપણે આ લઈએ, બરાબર ને?
બેનની ઈચ્છા એ એમાં આપણી ઈચ્છા.
Okay
સંદીપભાઈ પેક કરો. કપડા મેચિંગ બધા કરે છે આજકાલ સોશિયલ મીડિયામાં, તમે છો તો બેનિફિટ લઈએ, હે ને?
sure,
ડિયોલમાં તમે કપડા મેચિંગ શરૂ કરીએ. લો માઇક હવે તમને હેન્ડ ઓવર કરો.
બેન, શરૂ કરો, હું ફોલો કરીશ તમને.
તમે ગાઈ લો પછી હું ગાઈશ. હો મારે કપડા મેચિંગ કરવા છે, હો મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારા વાલા હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીટના મારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
Thank you very much. મિત્રો, હું જે ઇન્ટરવ્યુ કરતો હોઉં છું વિશેષ વિથ દિનેશમાં, એક જુદો ઇન્ટરવ્યુ કરવાનો છું. વરદાનનો ઇન્ટરવ્યુ બાકી છે, વિશાલભાઈનો બાકી છે, એ પણ કરવાનો છું. મારી ઈચ્છા એવી છે કે હું છે ને મનડા મેચ કરતો હોઉં છું, લોકોના દિલમાં ઉતરતો હોઉં છું અને મનની વાતો જાણતો હોઉં છું. તો એમના મનમાં ઘણી બધી વાતો પડી છે, બહુ સંઘર્ષભરી વાતો મૂકવાનો મારો ઈરાદો છે અને એવી જ કહાની કાજલ મહેરિયાની છે જે તમે ટૂંક સમયમાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવાના છો. અને મારી ઈચ્છા એવી છે કે તમે જો મહેસાણામાં હોય અથવા આજુબાજુમાં હોય તો તમે અહીં આવશો અને અહીંયા આવીને તમે ખરીદી કરશો. તમને અહીંયા સ્ક્રીન ઉપર એક એડ્રેસ આપું છું મહેસાણાનું, ત્યાં આવશો તમે. ડિસ્ક્રિપ્શનમાં પણ તમને લિંક આપું છું. જતા જતા કશું કહેવું છે?
બસ, જે પણ આ મારા દસ વીસ ફેશન સ્ટુડિયોમાં જેટલા પણ મારા પોતાના મહેમાનો આવ્યા, બહારથી આવ્યા, જે સમજીને આવ્યા, એ બધા મારા પોતાના છે. તો તમારા બધાનો કિંમતી સમય આપે, અમને આપ્યો, દિનેશભાઈ તમે આપ્યો, અમારા વરદાની, જીગાભાઈ, જેટલા પણ મારા કલાકારની લે, અમારા વિશાલભાઈ, કેમ કે પહેલા વિશાલભાઈથી શરૂઆત થાય, કેમ કે જીગાભાઈ જોડે જ્યારે પણ હું પ્રોગ્રામમાં જતી એટલે જીગાભાઈ જોડે અમારા સેજલબા હોય કે રીનાબા હોય, પણ છેલ્લે વિશાલભાઈને જોડે ગાવાનું હોય એટલે મને થોડો થોડો મોકો આપીને જ હું અહીંયા સુધી પહોંચી છું. બહુ જૂના સંબંધ છે એટલે વિશાલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, વરદાનનો ખૂબ ખૂબ આભાર, જીગાભાઈનો ખૂબ ખૂબ આભાર, દિનેશભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ બધા તમારો કિંમતી સમય કાઢીને મારા પ્રસંગમાં હાજરી આપી. Thank you, thank you, thank you so much.
તમને બધાએ મોકો આપ્યો છે, પણ તમે કિંમતી જેના માટે છો ને, અને તમને ઘરની બહાર જવાની છૂટ જેને આપીને તમારી પાછળ છે, એ હંમેશા તમારી પાછળ રહ્યા છે.
હા, અને હા, અને મારા મમ્મી પપ્પાનો પણ ખૂબ ખૂબ એમનો આભાર,
એમને થોડી વાર આપણા ફ્રેમમાં લઈ આવો પ્લીઝ. ઊભા થશો માસી, ઊભા થશો થોડી વાર. કાજલબેનના મમ્મી છે, એ હંમેશા પાછળ જ રહ્યા છે, પણ મારો ઈરાદો છે કે આજે થોડા સામે આવે.
એમનો ખૂબ ખૂબ આભાર મમ્મી પપ્પાનો.
શું નામ
શારદાબેન, શારદાબેન.
પૂછશો તો જ બોલશે. હા
શારદાબેન, શું કહેશો?
મારી બેબી માટે મારી હા
હા, સવાલ મારો એવો છે, એક સમય હોય જ્યારે નાના હોય ત્યારે સારા કપડાં પહેરવાના ના હોય, માને બહુ દુઃખ થાય, દીકરી કપડાં માંગે છે, છે નહીં.
હા પહેલાં મારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી ત્યારે હું મારી બેબીને લઈને ગાવા જતી ત્યારે પબ્લિક ઘણી એમને પેલી કરતી, પણ તે છતાં મેં કહ્યું કે મારે તો ગમે તે પબ્લિક કે, પણ મારી બેબીને મારે આગળ કરવી, મારે લઈ જવી એટલે લઈ જવી, અને મારે કંઈક એને બનવું છે તો મારે બનાવી છે.
બિલકુલ બિલકુલ. તમને ગાવાનો શોખ લાગે છે, મને એવું લાગે છે, અવાજ કાજલબેન જેવો છે, હે ને?
મમ્મી, પેલા હું પેલા પ્રોગ્રામમાં હું જતી એટલે લગન ગીત હોય એટલે મને એકચ્યુઅલી લગન ગીત મને આવડે નહીં અને હું ગરબા જ કરતી રાતના.
ઓકે,
તો લગન ગીત કરવા એટલે મારા મમ્મી મને ખાલી સજેશન આપે કે આ ટાઈમે આ ગીત ગવાય, આ ટાઈમે. તારા અમે લોકો રિક્ષા લઈને જતા એટલે મારા મમ્મી ઓલરેડી આખો દિવસ લગન ગીતમાં છે હોય, આખો દિવસ બેહી રહેવાનું હોય, એટલે મારા મમ્મી રિક્ષામાં બેહી રહી હોય એટલે મને ખાલી સજેશન આપે કે આ આ ગીત ગાવાનું, ફેરા ફરાતા હોય તો આ ગીત ગાવાનું, આવું ખાલી કે. બાકી એક ટાઇટલ બી હ, કાજલનો કોનોડો, એમાં ઓનલી ફોર બધા ગીતો હોય ને બધામાં મમ્મી મને જાતે જોડે બેહીને લખવડાયેલા.
બિલકુલ. જોડે બેસીશું જ્યારે ઘરે ઇન્ટરવ્યુ કરીએ ત્યારે, અને ગવડાવીશ એ ભલે ના પડે, મને ટેવ છે અને હું જીતી એમ જ મને ફાવે છે, ગવડાવી લઉં છું.
શ્યોર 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 શ્યોર
એમનો અવાજ આપણે વિડીયોમાં સાંભળીશું. મમ્મી માટે શું ગાશો?
હું તો કહીશ.
મમ્મી માટે અત્યારે તમે કશું ગાઓ, પછી આપણે આ વિડીયો પૂરો કરીએ.
ઓકે, ખરેખર મમ્મી પપ્પા જે કાંઈ પણ છે, સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધી જે પણ મહેનત આપણે કરતા હોઈએ તો પહેલા શરૂઆત ત્યાંથી થાય જ્યારે મમ્મી પપ્પાની મરજી હોય કે તમે આ વસ્તુ કરો. તો મારું કલાકાર બનવું એ એમની મરજીથી થયેલું છે. બાકી બધાને ખબર જ હોય છે કે સમાજમાં ઘણા બધા એવા પ્રશ્નો ઊભા થતા હોય છે કે રાત્રે છોકરી થોડી બહાર ફરતી હોય.
દીકરીઓને બહાર નીકળવું અઘરું છે,
હા, તો એ બધાનો સંઘર્ષ કરીને સામે પડીને હા જવાબ એમને આપેલો છે મને કે તું તારા પ્રોગ્રામમાં ધ્યાન આપે તો જવાબ અમે આપીશું.
જવાબ એમને આપેલો છે.
એવી રીતે મને સ્ટ્રગલ આપી છે કે એમ ડિજિટલ બનાવવામાં બાબા મોઢેરાનો બહુ સપોર્ટ રહ્યો છે. સત્તા છતાં બહુ જ નાની ઉંમરમાં, મારા સંદીપની કઈ ઉંમર નથી, અત્યારે બી ત્રેવીસ જ વર્ષ છે, એ પોતે પણ એક આ કરવું અને તમે તમારા બધાનો સાથ અને સહકાર, આ કરવું એ કે એની એની જીદ છે કે હું પણ આવું એક કંઈક વસ્તુ કરું અને પોતાના પગ ઉપર ઊભો થઉં. બાકી એને ખબર છે કે મારી બેન છે જ, <laughs> પણ મેં બી કીધું કે તારે તારી લાઈફમાં કંઈક તો કરવું જ જોઈએ, હું તો છું જ જોડે, પણ તો બી એટલે મારા પપ્પાનો, મારી મમ્મીનો, બધાનો સપોર્ટ હતો. અમારા ઘરમાં જેટલા ફેમિલીમાં બધાનો સપોર્ટ હતો કે તું કંઈક કર, એટલે એની જાતે જ આ બધું કર્યું છે જે કર્યું એ, અને એની જાતે, અને આનાથી પણ એ વધારે પ્રગતિ કરે એવી બહેનોની તો પ્રાર્થના હોય જ.
બિલકુલ. અને મિત્રો, હું પણ પ્રાર્થના કરું છું કે જબરજસ્ત પ્રગતિ કરે અને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જે રીતે બેટિંગ થાય ને એ રીતે વ્યવસાયમાં સંદીપભાઈ બેટિંગ કરે. કૌશિક ભરવાડ પણ એક સમય એસજી હાઈવે ઉપર રિક્ષા ચલાવે છે, રિક્ષામાં ગીતો સાંભળીને ગાયક બનવાનું સપનું જુએ છે અને આજે સમય બદલાણો છે. એક સમય એ પણ રિક્ષામાં જતા હતા. કૌશિક ભરવાડનું કપડાં મેચિંગ મેચિંગ બહુ ચાલ્યું છે. હું તમને રિક્વેસ્ટ કરું છું ફરી એકવાર કે તમારે કપડાં મેચિંગ કરવા હોય તો અહીંયા આવજો. Thank you.